હા, આ તમે બેઠા છો, સંસ્કૃતિ છે. આમાં મા, બેન, ભાઈ બધા બહેન સાંભળી શકીએ, આને સંસ્કૃતિ કહેવાય. આપણા ઘરમાં ટીવી છે એ વિકૃતિ છે. તમે જોજો, ટીવી આપણી દીકરી જોતી હશે તો બાપ બહાર નીકળી જાય છે, આપણી બેન જોતી હશે તો ભાઈ બહાર નીકળી જાય છે. આખી આખું પરિવાર બહેન આપણે ટીવી નથી જોઈ શકતા, કારણ કે એક પણ એવો સીન નથી આવતો જે આપણે આખે આખું પરિવાર બહેન જોઈ શકીએ. માત્ર ને માત્ર સંસ્કૃતિનું સાનિધ્ય હોય તો આ ડાયરો, આમાં બધું બદલાણું. ગીત, દુવા, ચન, લોકગીત. પહેલાંના જૂના ગીત કેવા હતા તમે સાંભળ્યું? એક લાઈન તમને કહું અને અત્યારનું તમને કહું, આમાં હાસ્ય જ છે. ગીત કેવા હતા પહેલાં તમને એક લાઈન સંભળાવું, આવી જાઓ. તમારા રુદિયાને તમારા મનડાને વારો મારા રે હમ માનો જે રે. વાહ. તમારા રુદિયાને તમારા દલડાને હે તમારા મનડાને વારો મારા રે હમ માનો જે રે. હવે મારા હમ માનો જે રે. હીરા મોતી માર સુરે કરવાને મને ચુંદડી ઓઢવાની ઘણી હા મારા રે હમ. આ ગીત હતું, શબ્દ સમજમાં આવતા. હમણાં એક નવું ગીત આવ્યું, તમે સાંભળ્યું હશે. સ્વિફ્ટ મોટર કાર ગાડી અમે તો ફરવાના, તો હપ્તા કોણ તમારા બાપ ભરવાના? સીધા પરસો હપ્તો ભરવો પડે. પણ નહીં, હમણાં એક મેં ગીત ગાયું હતું, દેવપગલીનું ગીત છે. એ ગીત મેં ગાયું, ગીતના શબ્દો મને માતાજી સપનામાં આવ્યા, પણ ગીત કેવું હતું? હે તારી મારી આબરૂનો સવાલ મારી માં, મારો તે ટાઈમ હવે લાવ્યો મારી માં, એ મારો તે ટાઈમ હવે લાવ્યો મારી માં. હે અંતરની વાત તું જાણે મારી માં, તને બીજું કાંઈ જોને કેવું પડે ના. તું અંતરની વાત જોને જાણે મારી માં, તને બીજું કાંઈ જોને કેવું પડે ના. તારી મારી આબરૂનો સવાલ મારી માં, મારો તે ટાઈમ હવે લાઈવ મારી માં, એ હવનો તે હકો આવ્યો મારી માં, મારો તે ટાઈમ હવે. આ ગીત મેં ગાયું ને તો મને માતાજી સપનામાં આવ્યા. મને કે શું ગાતો તો એલા રાતે? તારી મારી આબરૂનો સવાલ મારી માં. મને કે ભલા તારે આબરૂ નહીં હોય, મારે છે ઈ કે બેની આબરૂ ભેગી કેમ કરી નાખે? પછી આપણ દેવ પગલીએ બહુ સારું ગીત અને મનુભાઈ રબારી રાખ્યું છે. આ ગીતે બેની આબરૂ રાખી લીધી, બહુ આયલું હો, તાળીના ગળાથી વધાવો. આ ગીત બહુ આયલું દેવ પગલી. દેવ પગલીનું નામ, એનું નામ દેવ ચકલી હોવું જોઈએ. પ્રક દિન ઉડી જાય માઈ ગયો. બહુ સારો છોકરો છે, એના ગીતનું બહુ ભૂલું કાઢું. હું જેમ ભૂલું કાઢું એમ ગીત ઉપડે મારો દીકરો. હું એમ કહું ને આવા ગીત હૃદય છે માટલા માથે માટલું, એકવાર સાંભળજો તો ખરા. તે મને જોતા બધા જો એવું શું ગીતમાં એમ મારો દીકરો હાલે. દેવ પગલી છે, સાધુનો છોકરો છે ને, બહુ સારો કલાકાર છે. એના અહીંયા અહીંયા તો દેવ પગલી મારી પાસે આવતો રહે, બધા જોવે. ઘડીકમાં વાળમાં ટકો કરી નાખે, ઘડીકમાં લાંબા વાર કરે છે, ઘડીકમાં પીરા વાર કરે છે, એનું ખબર ન પડતી શું કરે. દેવ પગલી નામ છે એનું. હજા બે જાય. મને આ છોકરો બહુ ગમે. હાવ નાનો છોકરો છે પણ ધરતીમાંથી આવેલો, હાવ નાની ઓલી પરિસ્થિતિ બહુ નાજુક હતી, એમાંથી આગળ આવ્યો. શું કીધા જો બેટા જાઓ એવો સાધુ દીકરો મારો મિત્ર છે. એટલે હું પહેલાં નવરાત્રિમાં ગરબા બહુ ગાતો હું. એક ગરબો રોજ ગાતો હું. મારી તારા પાડે વાંજિયા આવે, મારે તારા પાડે લંગડા આવે, મારે તારા પાડે આંધળા આવે. આ રોજ મારે ગરબો ગાવાનો. એમાં માતાજી મને સપનામાં આવ્યા. મને કે શું રોજ રાતે ગાસ તું? મેં તારા પાડે આંધળા આવે, તારા પાડે લંગડા આવે, તારા પાડે નિર્ધન આવે. મન કે તારી પાસે કોઈ હારો માણસ છે જ નહીં. લંગડાને દવાખાને મોકલાયા, શું તારા બાપનું ઠેર્યું છે? પછી મેં કેન્સલ કર્યું કે માને ન ગમે, મને ન ગમે, માથી મોટું નહીં કોઈ, જળધર કે જગદીશ સૌ નમાવે શીશ અંબા પાસે હાલિયા. બરોબર? તો હા, એટલે માને ગમે. હમણાં હું મહેસાણા જતો તો મારી ગાડી બહુ સ્પીડમાં હતી, 160 સ્પીડમાં મારી ઉતાવળ હતી, પણ મોટો ટર્ન આવ્યો વચમાં, ટર્ન મારાથી વાગ્યો નહીં. સામે આવી ગઈ ટ્રક, મેં બ્રેક મારી દીધી, ટ્રકવાળાએ બ્રેક મારી દીધી, અમારે 4 ફૂટનું છેટું રહી ગયું. પણ ટ્રકવાળો ઉતરો, મારા દીકરો હાથમાં પાઇપ લઈને. મને ખબર પડી છે કે આ મને આટી જવાનો. હું ઉતરો, મને ઓળખી ગયો. એ કે hakabha gadhvi? મેં તો હા. યુટ્યુબમાં આવો છો ને? મેં તો હા. એ કે ધ્યાન રાખજો, જો ટાયર ટ્યુબમાં આવી જશે તો જાય ગમ કર્યા માર્યા. એ કે યુટ્યુબમાં ટાયર ટ્યુબમાં નહીં કહેજો, ગમ કર્યાનું કે. હજી બંધ કર્યું મેં. હું પહેલાં ઘંટી આંકતો, મારો શેઠ હતો સરદારજી, હિન્દી બોલતો, હું બોલતો ગુજરાતી, મને ન આવડે હિન્દી, ન આવે ગુજરાતી. અમે બે એવા ભેગા થઈ ગયેલા, હું શેઠ નોકર બે. પછી મારા મિત્ર મને મળવા આવે, મને હકાભા કહેતા, પણ મારા કાકા આવે મળવા એ મને હકલો કહેતા. હવે મારા શેઠને હકલો બોલતા ન આવડે, મને આખલો કહેતો. એ આખલા, મેં તો આખલો નહીં હકલો કે, તને ફાવતું નથી, બરાબર, તને બિલકુલ ફાવતું નથી. હા, અમારી પાસે એક ઉપમા લાગે છે. hakabha gadhvi તો સાહિત્યનો બેતાબ બાદશાહ, બેતાબ બાદશાહ અમારા સાહિત્યકારની ઉપમા છે. ભીખુદાન ગઢવી તો સાહિત્યનો બેતાબ બાદશાહ, માયાભાઈ આહિર તો સાહિત્યનો બેતાબ બાદશાહ, બેતાબ બાદશાહ અમારી પાસે ઉપમા લાગે. હમણાં હું ગોધરા ગયો, અહીંયા મને અલગ ઉપમા આપી લોકોએ કે hakabha gadhvi આવ્યા છે, જેને સાહિત્યનો સાંડ કહેવાય કે.
મેં કીધું શાન ન કહેવાય, બાદશાહ કહેવાય હો. એ કે અહીંયા સાંડ મોટો છે. એક કલાક શાંત થઈને મારે બોલવું પડ્યું. એ લોકો એને મોટો કહેતા હતા, બોલો. હા, પછી હું સાસણગીરમાં હું કીર્તિભાઈનો પ્રોગ્રામ હતો, અમે કીર્તિભાઈ બે તો અહીંયા વરસાદ આવેલો, અહીંયા સાસણગીરમાં મારો પ્રોગ્રામ, અહીંયા શિષ્ટ સાહિત્ય વાળો હતો, એને મને રજૂ કર્યો, પણ રજૂ કરતા આવેલો નહીં. રજૂ કર્યો મને કે હવે આપણે hakabha gadhviને સ્ટેજ માથે રમતા મૂકી કે. મેં કીધું પેલા હું મેલડીમાંનો બોકડો છું, રજૂ કર, રજૂ કરો, પણ અલગ અલગ સમજો માણસો છે. હમણાં એક છોકરાની છોકરીની હગાઈ હતી. પહેલાં એવું હતું કે મા બાપ જોઈ અને દીકરાની દીકરીને હગાઈ કરતા, દીકરો દીકરી પહેલાં નહોતો જોતા. હવે દીકરો દીકરી જોઈ અને પછી હગે થાય છે અને યુગ પ્રમાણે ચાલવું પડે, એમાં હું ના નથી પડતો. પણ મા બાપ જે હગે કરતા ને એ ઘર કોઈ તૂટ્યા નથી, આજીવન ચાલ્યા છે જોયા વિના. અત્યારે જે જોઈન કરે છે ને એમાં 5-6 વર્ષમાં ખખડ ભખડ થઈ જાય છે. હમણાં એક છોકરાની છોકરીને હગે થઈ ને તો છોકરાએ ફોન કર્યો કે મને તારી યાદ આવે છે ત્યારે હું તને ગમતી એક ચોકલેટ ખાઈ લઉં છું, તને મારી યાદ આવે તો તું શું કરીશ? એ કે હું બુધાલાલ તમાકુ ઠપકરું પહેલા. કે બોલો, મા દીકરા હા મામી ખાતા હતા બધું. હમણાં હું ગાડી લઈને જતો હતો ને એક ભાઈ મને હામું મારી ગાડી ઉપર ખાઈ, અરે કંઈક જીભ જલાતી હતી નહીં, મને કે ફોનમાં વાત કરીને, મેં તારો ફોન છે તું કર કીધું. એ કે મારા બાપ એકવાર વાત કરી કે. મેં તું કા તું કહીને? એ કે હું કરું છું ને તો કાપી નાખે છે. મેં કીધું કેમ? એ કે મને કે કોણ બોલો છો? મેં કીધું મૂકો તો મૂકી દે. કે નહીં બોલવાનું, મૂકો. બહુ દુઃખની વાત છે આ બધી. હે દેવી પગલી. એટલે મારા બાપુ સલાહ આપતા કે બેટા મોજમાં રહેવું, મોજમાં રહેવું, ન ફાવે ઘરમાં તો લોજમાં રહેવું પડે, ગરમી તો હોજમાં રહેવું, તલર હોય બુટી પણ ફોજમાં રહેવું, ધંધો મળે કે ન મળે એની ખોજમાં રહેવું, નોકરી ન મળે એટલે રોજમાં રહેવું, પણ મોજમાં રહેવું બાસ. પાયા ખોદો, કડિયા કામ કરો, કોકના બૂચ મારી દો, પણ જિંદગીમાં જલસા કરો, કશું હારે આવવાનું નથી. આનંદ કરો, જય સીતારામ. કશું છે જ નહીં દુનિયામાં, ખાલી ખમ છે. કોરોના પહેલા ને મારા ઘણા બધા ભાઈબંધ હતા. કોરોના પહેલા મને ફોન કરતા, કોરોના પહેલા બહુ ડાયરા હતા ને તારે મને ફોન કરે, હકાભા કંઈ પણ કામ હોય તો ફોન કરજો, આ ફાર્મ તમારા બાપના છે, અહીંયા આવીને હુઈ જાયજો, પૈસાની જરૂર હોય તો અમને ફોન કરજો. આવા મને મારા દીકરા ફોન કરતા, મારા મિત્રો પહેલા હજારો મિત્રો હતા. એમાં કોરોના આવ્યો, મારા દીકરો કોઈ મારો ફોન ન ઉપાડ્યો. તારે મને થયું કે આ દુનિયામાં તમારો કોઈ મિત્ર છે નહીં, તમે બધા યાદ રાખજો. તમારો મિત્ર હોય તો માત્ર ને માત્ર તમારો સમય તમારો મિત્ર છે. કે આ દુનિયામાં સમય સિવાય કોઈ તમારો મિત્ર છે નહીં. સમય સારો તો બધું સારું. માનો પ્રસંગ છે ને, એક જોક્સ કહું તમને. દીકરી શું કરી શકે?
મારા નવા નવા લગ્ન થયા ને પછી મારી નોકરી કઈ 1200 રૂપિયા મારો પગાર હતો 25, 20, 22 વર્ષ પહેલાં. મારી નોકરી તૂટી ગઈ, હું રસ્તા માત્ર રખડતો થઈ ગયો. એમાં મારા સારાનો ફોન આવ્યો કે જીજી બહુ બીમાર છે. જીજી એટલે મારા સસરા, અમે સસરાને જીજી કહી કે જીજી બહુ બીમાર છે, તમારા દીકરીને જો મોઢું દેખાડવું હોય તો તાત્કાલ લઈને આવી જાઓ, તમે આવશો એ પહેલાં જીજીને કાઢી જવા પડશે. તો મેં 800 રૂપિયા ઓછા લીધા, એમને દીકરીને લઈને ગયો જીજી પાસે. જીજી હોતેલા બેભાન થઈને હલે ચલે. હું ગયો જામનગર, જીજી હા હોતેલા બેભાન થઈને. એમની દીકરી કે જીજી આંખું ખોલી, માર સીધા 800 રૂપિયા ગયા, જીજી હાજર થઈ ગયા. હું વહી ગયો ઘરે. પાછો અઠવાડિયા પછી ફોન આવ્યો, કદાચ તમે હકા પાવો પેલા જીજીને કાઢી જવા પડે, છેલ્લી વાર જો બાપને મોઢું જોવું હોય, દીકરીને મોઢું જોવું હોય બાપનું, તો તાત્કાલ લઈને આવી જાઓ. મેં બીજી વાર 800 રૂપિયા ઓછા લીધા. હું ગયો, જીજી હોતેલા હો બે પાન થઈને જેમ ટાયર પડ્યું એમ હલે ચલે. એમની દીકરી કે જીજી આંખું ખોલી, 800 ને 800 મારું 1600 રૂપિયાનું બૂચ વાગી ગયું. હું પાછો આવતો રહ્યો. એક મહિના પછી છેલ્લો ફોન આવ્યો. આ છેલ્લો ફોન હતો કે જીજીના મોઢામાં તુલસીના પાન નાખી દીધા છે, જીવ દસમા દાર વહી ગયો છે, કદાચ હકાભા તમે આવો તો જીજીને કાઢી જવા પડે, છેલ્લી વાર દીકરીને મોઢું જોવું હોય તો તાત્કાલ લઈને આવી જાઓ. મેં ત્રીજી વાર 800 રૂપિયા ઓછા લીધા. હું જ્યો, જીજી હોતેલા હો બેભાન થઈને જાણે મળેલી ઘો હોતી હોય હલે ચલે. એમની દીકરી કે જીજી આંખું ખોલીને મારું મગજ ગયું. મેં જીજી તમે નહીં મરો, હું ભાડા ખર્ચીને મરી જઈશ. આજ મરું કાલ મરું, મરી જાઓ. મરી ગયા. મને યાદ છે, મેં કીધું ને તરત જીજી મરી ગયા. પણ સાહેબ મુદ્દો શું હતો, મેં દીકરીની તાકાત જોઈ, બાપને ત્રણ વખત જીવતો કર્યો. મરી ગયા પછી બાપને કોઈ જીવતો કરે દુનિયામાં એક જ પાત્ર છે, માત્ર ને માત્ર દીકરી, જે બાપને જીવતો કરી દે. 500 ગૌ માથે દીકરી હોય ને ખબર પડે કે મારો બાપ બીમાર છે, એના બધાય કામ મૂકીને આવે એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. આપણા ઘરમાં બે થાપા મારી લગ્ન કરીને ઘરની બહાર નીકળે જ્યારે ઘરમાં અંધારું થતું એવું લાગે, એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. સાહેબ બાપની આંખમાંથી બે આહુડા પડે ને જેની છાતી થડકો લઈ જાય એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. હાચવા જેવું પાત્ર છે. અને જે દીકરી જેના ઘરમાં છે બહુ ભાગશાળી માણસ છે. બાકી દીકરા માથે મને ભરોસો બેહાતો નથી. મારે બે દીકરી છે, હું પ્રોગ્રામમાં જાઉં મને રોજ ફોન કરે છે કે પપ્પા પહોંચી ગયા, ગાડી ધીમી હાંકજો, ઊંઘ આવે તો સૂઈ જાયજો, વહેલા હાર જમી લેજો. આ દીકરી મારી રોજ ચિંતા કરે, મને ફોન કરે. પછી મારા દીકરાનો ફોન આવે છે, પપ્પા લેતા આવજો. મેં શું ખટારો? બોલો તમે ભલે ખટારામ કરી દો પપ્પા, પણ ચલાવો ખટારો લેતા આવજો. આ દીકરો છે કઈ કામનો હોતો નથી સાહેબ, ભમેડા જેવો ગમે ફરતો મારો દીકરો દીકરો એક ભમેડો છે, એક વાર ફેરવો ને પછી પકડવો ન પડે, એ ફેર ગામમાં હમ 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 પડતો દીકરો કહેવાય. દીકરી છે ને સાહેબ, જેની કોઈ ફરમાઈશ ન હોય ને બાપ પાસે એને દીકરી કહેવાય, અને ફરમાઈશમાંથી ફરમાઈશ કરે એને દીકરો કહેવાય. આટલો ફેર છે દીકરી દીકરામાં. દીકરી હોય હાચવજો હાચવજો, પાત્રી તારે છે, લગ્ન નથી થયા, શું હોય? હા હા પાડે છે, હા પાડી. દેવ પગલી બરોબર. અને સાંભળજો, બહુ સારો કલાકાર છે આના.